જે દર્શન કરીશું એક એવા સુંદર અને પૌરાણિક ધામના જે સ્થિત છે ભારતની રાજધાની દિલ્હી ખાતે દિલ્હીના સૂર્યકટ્ટા પર્વત પર સ્થિત કાળકા માતાજીની મંદિરનો આજે જાણીશું મહિમા કે જેના પર ભક્તો અપાર આસ્થા રાખે છે કાળકા મંદિરનું આ ધામ તેના મૂળ નિવાસ સ્થાન તરીકે પણ પ્રસિદ્ધ છે તો આવું દર્શન કરીએ અને મેળવીએ ભક્તોની રક્ષા કરતી માં કાળકાના આશીષ સૂર્યકુટ્ટા પર્વત પર સ્થિત છે કાળકા માનું ધામ માનું મૂળ સ્થાન હોવાની છે માન્યતા માતાજી કરે છે ભક્તોનું રક્ષણ રાજધાની દિલ્હીનો એક એવો વિસ્તાર કે જેમાં કાળકાના નિવાસસ્થાન તરીકે ઓળખાય છે જે વિસ્તારનું નામ લેતાં જ આ વાતની પ્રતીતિ થાય છે જી હા દિલ્હીના કાલકાજી વિસ્તારમાં નિર્મિત છે કાળકા માતાનું સુંદરધામ જેમાં કાળકાની ખૂબ જ અલૌકિક અને અનોખી મૂર્તિના થાય છે દર્શન કાળકા માતાનું આ ધામ દિલ્હીના અરવલ્લી માઉન્ટેન રેન્જના સૂર્યકુટ્ટા પર્વત પર સ્થિત છે દિલ્હીનું આ ખૂબ જ પૌરાણિક અને આધ્યાત્મિક સ્થાન તરીકે પ્રસિદ્ધિ પામ્યું છે કાળકા માતાનું આ મંદિર પીઠ અથવા તો મનોકામના સિદ્ધપીઠના નામથી પણ પ્રચલિત છે જેનો અર્થ થાય છે કે દેવી કાળકા ભક્તોની સઘળી મનોકામના પૂર્ણ કરે છે हम भगत जो है वो माई के दर्शन करने के लिए आते हैं माई सब की मनोकामनाएं पूरी करती हैं हमने जो भी सोचा हमें सब कुछ मिला है हम काफ़ी सालों से आ रहे हैं और माई के सहारे ही हम चल रहे हैं तो माई सबको सहारा देती सब है सबकी मनोकामनाएं पूरी करती है जिसको भी जो चीज़ चाहिए वो सब माई देती है मैं माता रानी की बहुत मानती हूँ उनको आज उन्हीं के सहारे सब कुछ है कालका माई ने मेरी बेटी की शादी की पता ही नहीं चला कैसे हो गई है बस हम उन्हीं के सहारे जी रहे हैं દેવી કાળકાના નિવાસસ્થાન તરીકે ઓળખાતા અપવિત્ર ધામમાં દેવી કાળકાની પ્રતિમા એક આત્મનિર્ભર હોવાની પ્રતીતિ કરાવે છે એક માન્યતા પ્રમાણે જ્યારે દેવી દુર્ગાના સ્વરૂપ કાળકા માતાએ રક્તબીજ નામના રાક્ષસનો વિનાશ કર્યો હતો તે જ સમયે આ મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું હતું આ ધામની પૌરાણિકતાના કારણે જ માત્ર દિલ્હીના જ નહીં પરંતુ દેશ વિદેશથી પણ શ્રદ્ધાળુઓ અહીં દર્શન કરવા માટે ઉમટી પડે છે का वन इतनी मेहर बरसाई कि जब मैंने मांगा सब कुछ दिया कभी मैं खाली नहीं गई मैंने आज मंदिर में पोछा लगाया झाड़ू लगा के पोछा लगाया बहुत खुशी हुई दिल को मुख्य मंदिर में छे बार द्वार जे आपे छे बार मास नो संकेत दरेक द्वार पर छे माताजी ना विविध रूप ना चित्र આ ધામમાં કુલ બાર દ્વાર છે જે વર્ષના બાર મહિનાનો સંકેત આપે છે અને દરેક દ્વારની પાસે માતાજીના અલગ અલગ સ્વરૂપનું ચિત્રણ કરવામાં આવ્યું છે જ્યારે મંદિરની પરિક્રમામાં રાષ્ટ્રીય ભાષા હિન્દીની છત્રીસ વર્ણમાલાઓ છે એક માન્યતા પ્રમાણે આ આખી વર્ણમાલા તમામ ગ્રહોને આધીન છે જેથી જ ગ્રહણ દરમિયાન ભારતના તમામ મંદિરો બંધ હોય છે માત્ર આ એક જ મંદિર છે જે ખુલ્લું હોય છે કાળકાના આ મંદિરનું નિર્માણ ખાસ કાળા પોમિસ પથ્થરોમાંથી કરવામાં આવ્યું છે કાળો રંગ જે મા કાળકાને દર્શાવવાનો સંકેત છે જેથી આ મંદિરનું નિર્માણ મા કાળકાને પ્રિય એવા કાળા પથ્થરોમાંથી કરવામાં આવ્યું છે જ્યારે ભક્તો આ ધામમાં દર્શન કરવા આવે છે ત્યારે એક અનોખી જ શાંતિનો અનુભવ કરે છે અને ભક્તોની મનોકામના મા કાળકા હંમેશા પૂર્ણ કરે છે મા કાળકાના પૌરાણિક ધામમાં સવાર સાંજ આરતી થાય છે તો નિત્ય વેદો અને શાસ્ત્રો અનુસાર પૂજન કરવામાં આવે છે અને નવરાત્રી દરમિયાન દસે દસ દિવસ માતાજી ગરબે ઘૂમતા હોવાની પણ માન્યતા રહેલી છે તો આમ શક્તિ અને ભક્તિના સમન્વય સમાન જ છે મા કાળકાનું આ ધામ ભક્તિ સંદેશ સંદેશ ન્યૂઝ દિલ્હી